ભચાઉ તાલુકાના કડોલ ગામે રાત્રિના સમયે લૂંટ કરવાના ઈરાદે આવેલ આરોપીને અટક કરતી ભચાઉ પોલીસ બચાવ પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર કડોલ ગામમાં રહેતા પેઠાભાઈ લાખાભાઈના ઘરે રાત્રિના સમયે લૂંટ કરવાના ઈરાદે આવેલ સામજી દેવા ચાવડા દશરથ વાલાભાઈ કાયાણીની પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લીધા હથોડી અને લોખંડની પાઇપ જેવા હથિયાર લઈ અને આવેલ શાંજી દેવા ચાવડા દશરથ વ્લાભાઈ કાયાણીને ફરિયાદના ઘરે વૂખ કરવાના ઈરાદે રાત્રેના એક વાગ્યાના અરસામાં આવેલ હતા પરંતુ ઘરના સભ્યો જાગી જતા આરોપીએ ફરિયાદીને ઈજા પહોંચાડી અને નાસી ગયેલ હતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને કદોલ ગામના અલગ અલગ સીસીટીવી કેમેરા પણ ચેક કરી અને બાતમીના આધારે સંદોરાયેલ આરોપીઓને પકડી પાડતી ભજાઈ પોલીસ बचाव पोलीस स्टेशन ना पी आई एस गोजिया डी जे झाला के बी परार तेमच बचाव पोलीस स्टाफ द्वारा आ कामगिरी करवामा आवेल एवाल अल्पेश प्रजापती बचाव तारीख 23/2/2024 में बचाव पोलीस स्टेशन विस्तार मावर कडोल गांव खाते फरियादी पेथा भाई, भाई ना घरे सांगना समय आश्रय रात्रे एकाद वाग्या जेव बांधी હાથમાં લોખંડને તોડી અને પાઇપ સાથે લૂંટ કરવાનો પ્રયાસ કરવામાં આવેલ હતો જેમાં એમણે પ્રતિકાર કરતા જાગી જતા એમને પણ નાની મોટી ઈજાઓ થયેલ છે આ માટે બાબતે લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલ છે તેમજ આરોપીને પકડવા માટે ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ ટીમો બનાવી અને આજુબાજુના વિસ્તારમાં સીસીટીવીનું એનાલિસિસ તેમજ ખાનગી બાતમીદારો દ્વારા બે આરોપીની અટક કરવામાં આવેલ છે જેમના નામ છે શામજી દેવાભાઈ ચાવડા તેમજ દશરથ વાલાભાઈ કાયાણીને અટક કરી આગળની કાર્યવાહી કરવામાં આવી છે